Maruti Suzukiની એક સાથે બે ગાડીની જાહેરાત મિત્રો, Maruti Suzuki 800 અને મારુતિ WagonR, જે મિત્રો ગાડીની કિંમતની શરૂઆત ફક્ત 35,000 રૂપિયાથી થાય છે. તો આવો જોઈએ આ બંને ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. તો વિડીયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં.
Maruti Suzukiની WagonR ગાડી મિત્રો, આ WagonR ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2012નો નવમો મહિનો, 2012નું મોડલ છે. અને આ WagonR ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. અને મિત્રો આ WagonR ગાડી GJ 13નું Passing છે. અને ઓનરની વાત કરીએ તો 3 ઓનર છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. અમારી ચેનલ ઉપર મિત્રો પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને જો WagonR ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને આ વિડીયો શેર કરજો, જેથી કરી એમને ગાડી ગમે તો તે પણ આ ગાડી લઈ શકે. આ WagonR ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો 1,60,000 રૂપિયામાં આ WagonR ગાડી વેચવાની છે. આ WagonR ગાડી તમને દિક્સર, તાલુકો મૂળી અને જિલ્લો સુરેન્દ્રનગરમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. Maruti Suzukiની 800 Maruti ફ્રન્ટી આ ગાડી મિત્રો વેચવાની છે. આ ફ્રન્ટીના મોડલની વાત કરીએ તો 1999 મોડલ છે. અને આ ગાડીના ઓનરની વાત કરીએ તો 5 ઓનર છે. ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ ગાડી છે અને 2027 સુધીનું Passing ગાડીમાં ચાલુ છે. આ ગાડી મિત્રો GJ 3નું Passing છે અને ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, એન્જિન પાવરફુલ છે, ગાડીની ચાવી એક છે અને રનિંગ કન્ડિશનની અંદર મિત્રો ગાડી છે. આ ગાડીની અંદર મિત્રો વીમો પૂરો થઈ ગયેલો છે. અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં મિત્રો તમને કોઈ પણ વાહન ગમતા હોય તો તે વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેવો, જેથી કરી વાહન તમને મળી શકે. 800 ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 35,000 રૂપિયામાં આ મારુતિ ફ્રન્ટી વેચવાની છે. બાકી ગાડી મિત્રો જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ મિત્રો તમને થોડો ફારફેર કરી આપશે. આ 800 ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો.